જય માતાજી. જય માતાજી. આજે શ્રીમદ્ ભાગવતનું વાંચન ત્રીજી વખત થવાનું છે, તો ફટાફટ બધા જોઈન થઈ જજો. શ્રી કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. બધાને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. બધા ફટાફટ જોઈન થઈ જાઓ. તો હવે આપણે ભગવદ્ ગીતાનું નહીં પણ શ્રીમદ્ ભાગવતનું વાંચન કરીશું. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગોવર્ધન નાથની જય, સાંબ શિવ ભગવાનની જય, જગદંબા માત કી જય, શ્રી હનુમાનજી મહારાજની જય, શ્રી સદગુરુદેવ ભગવાન કી જય, જનતા જનાર્દન ભગવાન કી જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર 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 મહાદેવ હર. પરમ મંગલમય પરાત્પર અખિલેશ્વર અકારણ કરુણા વરુણાલયન પીતાંબરધારી श्री मोर मुकुटधारी श्री ठाकुर जी के चरणों में नमन करते हुए भाव के साथ श्री हरि के चरणों में ધ્યાન લગાવજો બધા. કહેવાય છે કે એક જન્મ નહીં પણ અનંત જન્મો કે ભાગ્ય જ્યારે ઉદય થાય ત્યારે શ્રીમદ્ ભાગવત કથા સાંભળવામાં રુચિ થાય છે. તો બધાને આ લાવો મળતો નથી શ્રીમદ્ ભાગવત કથા સાંભળવાનો. તો આજે બધા ફટાફટ જોઈન થઈ જજો. બહુ જ જન્મોના પુણ્ય પછી જ આ કથા સાંભળવાનો લાવો મળે છે. તો શ્રી કૃષ્ણાય નમઃ. તો આપણે આગળનું વાંચન કરીશું. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. કહેવાય છે કે શ્રીમદ્ ભાગવત જો વાંચવાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે, આપણા બધા પાપોનો નાશ થાય છે અને પિતૃઓને પણ મોક્ષની પ્રાપ્તિ થાય છે. તો આપણે કાલે સ્કંદ બીજો એનો 7 અધ્યાય સુધી આપણે વાંચન કર્યું હતું. તો હવે આજે આપણે આગળ 8મો અધ્યાય વાંચીશું. તો બોલો શ્રી ગણેશાય નમઃ. અધ્યાય 8. સુખદેવજીને પરીક્ષિતે અનેક પ્રશ્નો પૂછ્યા. પરીક્ષિત રાજાએ પૂછ્યું, હે બ્રહ્મન, નિર્ગુણ ભગવાનના ગુણોનું વર્ણન કરવા બ્રહ્માએ પ્રેરણા કરી. આથી નારદજીએ જેને જેને અલગ ભાગવત જ્ઞાન કહ્યું તે જાણવાની મને ઈચ્છા છે. હે સુખદેવજી, કથાઓ તમે કહો કે જેથી હું મારા નિસંગ મનને સમગ્ર આત્મારૂપ શ્રી કૃષ્ણ વિશે સ્થાયી શરીરનો ત્યાગ કરીશ. જે મનુષ્ય ભગવાનના ચરિત્રોને શ્રદ્ધાપૂર્વક સાંભળે છે અને ગાય છે તેના હૃદયમાં ભગવાન થોડા સમયમાં પ્રવેશ કરે છે. પ્રાણી માત્રાના નિયંતા બ્રહ્મદેવ, જે ભગવાનના નાભિકમળમાંથી ઉત્પન્ન થઈ જેમના અનુગ્રહથી પ્રાણીઓને સર્જે છે અને જેમના અનુગ્રહ વડે જે તે પરમાત્માના સ્વરૂપને તેમણે સાક્ષાત્કાર કર્યો છે, જેમનાથી જગતની ઉત્પત્તિ, સ્થિતિ અને લય થાય છે, જે પ્રાણી માત્રના અંતર્યામી છે અને માયાના નિયંતા છે, તે ભગવાન માયાનો ત્યાગ કરી જે સ્વરૂપે સ્થિત કરે છે તે મને યથાર્થ કહેવા તમે યોગ્ય છો. અમે આપના મુખમાંથી સાંભળ્યું કે ભગવાનના અવયવો વડે આ લોકપાલો સહિત લોકો પ્રથમ રચાયા છે. એ લોકપાલો સહિત આ સમગ્ર લોકોથી તે પુરુષના અવયવો રચાયા છે, તો તે સંબંધી પણ યથાર્થ કહેવા તમે યોગ્ય છો. વળી તે ઉપરાંત મહાકલ્પ તથા અવાંતર કલ્પનું જેટલું પ્રમાણ છે અને ભૂત, ભવિષ્ય તથા વર્તમાન શબ્દથી કહેવાતો કાળ જે રીતે અનુમાનથી જણાય છે અને સ્થૂળ દેહના અભિમાની મનુષ્યો, પિતૃઓ તથા દેવોના આયુષ્યનું પ્રમાણ જેટલું છે તે પણ કહેવાને યોગ્ય છો. હે દ્વિજશ્રેષ્ઠ, કાળની પ્રવૃત્તિ જે સૂક્ષ્મ તથા મોટી જોવામાં આવે છે અને કર્મની જેટલી ગતિઓ એટલે કે કર્મની પ્રાપ્ત કરવા યોગ્ય સ્થાનોની જેટલી સંખ્યા છે તે પણ કહેવા તમે યોગ્ય છો.
સત્વ, રજસ અને તમસ આ ગુણોના પરિણામરૂપ દેવ આદિ સ્વરૂપ પામવાની ઈચ્છાવાળા જીવોમાં જે અવિકારી જીવ જે દેવાદિ સ્વરૂપને પામવાની ઈચ્છાવાળા જીવોમાં જે અવિકારી જીવ જે દેવાદિ સ્વરૂપને પામવા જે પુણ્ય પાપરૂપ કર્મ સમૂહને જે પ્રકારે આચરે છે તે પણ કહેવા તમે યોગ્ય છો. પૃથ્વી, પાતાળ, દિશાઓ, આકાશ, ગ્રહો, નક્ષત્રો, પર્વતો, નદીઓ, સમુદ્રો અને દ્વીજો તેમજ તે સ્થાનોમાં વસતા પ્રાણીઓ કેવી રીતે ઉત્પન્ન થયા છે, આ બ્રહ્માંડનું બહારથી અને અંદરથી કેટલું પ્રમાણ છે, મહાન પુરુષોના ચરિત્રો ક્યાં છે અને વર્ણો તથા આશ્રમોનો નિશ્ચય શો છે તે પણ તમે કહેવા યોગ્ય છો. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. શ્રી હરિના અત્યંત આશ્ચર્યજનક કે જે અવતાર ચરિત્રો છે, યુગ અને યુગનું પ્રમાણ તેમજ પ્રત્યેક યુગમાં જે જે ધર્મ હોય તે કહો. વર્ણો તથા આશ્રમો જેના કારણરૂપ છે એવા મનુષ્યોનો સાધારણ ધર્મ, તે તે વ્યવહાર પર જીવનારાઓનો વ્યવહાર ધર્મ, રાજર્ષિઓનો ધર્મ અને આપત્તિ કાળે જીવનારાઓનો ધર્મ જેવો હોય છે તે પણ યથાર્થ રીતે મને કહો. પ્રકૃતિ આદિ તત્વોની સંખ્યા, તેઓનું સ્વરૂપ અને હેતુપૂર્વક લક્ષણ શું છે? પરમાત્માની પૂજાની વિધિ અને અષ્ટાંગ યોગના તથા આધ્યાત્મિક યોગનો વિધિ શું છે? અણિમાદિ ઐશ્વર્ય દ્વારા યોગેશ્વરોની અર્ચિરાદિ ગતિને યોગીઓના લિંગ શરીરનો નાશ કેવી રીતે થાય છે? ઋગ્વેદ આદિ વેદો, આયુર્વેદ, ઉપવેદ, ધર્મશાસ્ત્રો, ઇતિશાસ્ત્રો અને પુરાણોનું સ્વરૂપ શું છે? પ્રાણી માત્રનો અંતર પ્રલય તથા ઉત્પત્તિ, સ્થિતિ અને મહાપ્રલય તેમજ ઈષ્ટ વૈદિક કર્મ અને સ્માર્ત કર્મ તેમજ અગ્નિહોત્રાદિ કામ્ય કર્મોની વિધિ કહો. વળી ધર્મ, અર્થ અને કામરૂપ ત્રિવર્ગનો પણ જે રીતે પરસ્પર વિરોધ નથી આવતો તે કહો. વળી જીવોની ઉપાધિ લય પામી હોય એવા જીવોની અને પાખંડ ધર્મની ઉત્પત્તિ, જીવનો બંધ તથા મોક્ષ અને તે જીવનું બંધ તથા મોક્ષથી ભિન્ન સ્વરૂપે રહેવું તે પણ યથાર્થ કહેવાને તમે યોગ્ય છો. તમે જ વ્યાપક ભગવાન પોતે સ્વતંત્ર છે, છતાં સ્વશક્તિ માયાનો આશ્રય કરી જે રીતે ક્રીડા કરે છે અને માયાનો ત્યાગ કરી સાક્ષીની પેઠે ઉદાસીન રહે તે પણ કહો. હે ભગવાન, આ સર્વને આપને હું પૂછું છું તો શરણે આવેલા મને અનુક્રમે યથાર્થ રીતે કહેવાને આપ યોગ્ય છો. આ વિષયમાં સ્વયંભૂ બ્રહ્મદેવ જેમ સારી રીતે જાણે છે તેમ આપ પણ જાણો છો. બાકી બીજાઓ તો જગતના પૂર્વજોએ જે કર્યું હોય તે જ કરે. હે બ્રહ્મન, ભગવાનની કથારૂપ અમૃતનું પાન કરતા મારા પ્રાણ મારા અનશન વ્રતથી કે કોપાયેલા બ્રાહ્મણોના શ્રાપથી વ્યાકુળ થતા નથી. ભગવાનની કથા વિના બીજે જતા નથી. સૂત બોલ્યા, રાજા પરીક્ષિત આ પ્રમાણે ભગવાનની કથા વિશે પ્રશ્નો કર્યા એટલે સુખદેવજી અત્યંત પ્રસન્ન થયા. તેમણે ભાગવત નામનું બહુતુલ્ય પુરાણ કહેવા માંડ્યું, જે પૂર્વે બ્રહ્મકલ્પનો સમય આવ્યો ત્યારે ભગવાને બ્રહ્માને કહ્યું હતું. પાંડુવંશમાં શ્રેષ્ઠ પરીક્ષિત જે જે પ્રશ્નો કર્યા તે તે સર્વ અનુક્રમે તેઓ કહેવા માંડ્યા.
ઇતિ શ્રીમદ્ ભાગવત મહાપુરાણ દ્વિતીય સ્કંદ વિશે અધ્યાય આઠમો સમાપ્ત. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશની જય. અધ્યાય 12. અધ્યાય 9, ચતુર્શ્લોકી ભાગવતનો ઉપદેશ. શ્રી સુખદેવજી બોલ્યા, હે રાજન, જેમ સ્વપ્ન જોનાર મનુષ્યને તેમાં જોયેલા શરીર સાથે સંબંધ ઘટતો નથી, તેમ અનુભવ સ્વરૂપ અને દેહાદિથી ભિન્ન આત્માને પોતાની માયા વિના દેહાદિ દ્રશ્ય પદાર્થ સાથે સંબંધ તત્વ દ્રષ્ટિએ ઘટતો નથી. અનેક સ્વરૂપવાળી માયાને લીધે જ પર આત્મા અનેક રૂપવાળો હોય તેવો જણાય છે. આ આત્મતત્વના જ્ઞાન માટે જ ભગવાને બ્રહ્મદેવના નિષ્કપટ તપથી પ્રસન્ન થઈ તેમને પોતાના સત્ય સ્વરૂપનું દર્શન કરાવી તપ આદિથી પોતાનું ભજન કરવા કહ્યું હતું. જગતના આદિદેવ બ્રહ્મા પોતાના કમળાસન પર બેસી જગતને સમજવાની ઈચ્છાથી વિચાર કરવા લાગ્યા, ત્યારે આ સૃષ્ટિ રચના થઈ શકે તેવી યથાર્થ બુદ્ધિ તેમને પ્રાપ્ત થઈ. તે વિચાર કરતા હતા ત્યાં એક સમયે જળમાંથી બે વાર બોલાયું બે અક્ષરવાળું વચન તેમણે સાંભળ્યું. તેમાં પહેલો અક્ષર ક થી મ સુધીના સ્પર્શ વ્યંજન પૈકી 16માં ત હતો અને બીજા 21માં પ હતો. હે રાજન, જે તપને મુનિઓનું ધન કહે છે. બ્રહ્માએ આ વાચન સાંભળ્યા પછી તેના બોલનારને જોવાની ઈચ્છાથી દિશાઓમાં જોયું, પણ ત્યાં બીજું ન જોતા ફરી પોતાના આસન પર બેસી તેમને પોતાને કોઈકે તપ માટે પ્રેરણા કરી હોય અને તે જ પોતાનું હિતકારી છે એવો વિચાર કરી તપમાં મન જોડી દીધું. બ્રહ્માએ એકાગ્ર થઈ દેવતાઓના 1000 વર્ષ સુધી સર્વ લોકોને પ્રગટ કરનારું તપ કર્યું. આમ સારી રીતે આરાધન કર્યું એટલે ભગવાને પ્રસન્ન થઈ તેમને પોતાના શ્રેષ્ઠ વૈકુંઠ લોકમાં દર્શન કરાવ્યા, જેના કરતાં બીજું કંઈ ઉત્કૃષ્ટ નથી. પછી જગતના સ્રષ્ટા બ્રહ્મદેવ ભગવાનના ચરણ કમળને પ્રણામ કર્યા કે જે જ્ઞાન માર્ગથી પ્રાપ્ત થાય છે. આ સમયે પ્રેમમગ્ન બની પોતાની સમીપ આવેલા અને પ્રજા સર્જવાના કાર્યમાં પોતાની આજ્ઞા માટે યોગ્ય તે પ્રિય બ્રહ્મદેવને ભગવાન પ્રસન્ન ચિત્તે કહેવા લાગ્યા. શ્રી ભગવાન બોલ્યા, હે બ્રહ્મા, તમે સૃષ્ટિ સર્જવાની ઈચ્છાથી લાંબા કાળ સુધી કરેલા તપ વડે મને સારી રીતે પ્રસન્ન કર્યો છે કે જે હું છળકપટથી યોગ સાધનાર યોગીઓ વડે પ્રસન્ન થવો અશક્ય છે. હે બ્રહ્મદેવ, તમારું કલ્યાણ થાવ. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. બ્રહ્માએ કહ્યું, હે ભગવાન, આપ પ્રાણી માત્રની બુદ્ધિમાં દ્રષ્ટા તરીકે રહ્યા છો, તેથી અકુંઠિત જ્ઞાન વડે સર્વના કર્તવ્યને જો કે જાણો છો, તો પણ હે નાથ, રૂપ રહિત છતાં આપના જે સ્થૂળ અને સૂક્ષ્મ બે રૂપો છે તેઓને હું જાણી શકું એ માટે યાચના કરું છું, તો તે મારી પ્રાર્થના સફળ કરો. આપ મારામાં આપના સ્વરૂપ જ્ઞાનના વિષયવાળી બુદ્ધિ સ્થાપો. હું આપની આજ્ઞા પ્રમાણે આળસનો ત્યાગ કરી અવશ્ય પ્રજાઓ સર્જીશ, પણ આપની કૃપાથી પ્રજા સૃષ્ટિ કરતાં હું અહંકાર આદિથી બંધાઈ ન જાઉં એ મારી પ્રાર્થના છે. ભગવાન બોલ્યા, હું તમને અનુભવ અને ભક્તિથી યુક્ત પરમ ગુહ્ય જ્ઞાન તથા તેના સાધનો કહું છું, તે તમે ગ્રહણ કરો. તેમજ હું જેવા સ્વરૂપવાળો, જેવી સત્તાવાળો અને જેવા રૂપ, ગુણ તથા કર્મવાળો છું તે સર્વનું સાત્વિક જ્ઞાન તમને મારી કૃપાથી પ્રાપ્ત થાઓ. તે જ્ઞાન આ પ્રમાણે છે. ચતુશ્લોકી ભાગવત. શ્રી ભગવાન બોલ્યા, હે બ્રહ્મા, તમે પૂછ્યું તે સ્વરૂપોનું જ્ઞાન આ પ્રમાણે છે. સૃષ્ટિની પૂર્વે જ હું જ હતો. હું હતો પણ કાંઈ કરતો ન હતો. તે વખતે માયા સ્વતંત્ર રૂપે પ્રગટ થઈ ન હતી, પણ મારામાં લીન થયેલી હતી. સૃષ્ટિની પછી પણ હું જ રહું છું. જે આ જગત દેખાય છે તે પણ હું જ છું અને પ્રલય પછી પણ હું જ રહીશ. આમ હું અનાદિ, અનંત અને અદ્વિતીય હોવાથી પરિપૂર્ણ છું. વાસ્તવિક રીતે જે વસ્તુ જેવી છે તેવી જણાતી નથી તેને મારી માયા જાણવી. જેમ ચંદ્ર એક છે પણ નેત્રના વિકારને લીધે બે હોય તેવો આભાસ થાય છે, તેમ હું પણ સર્વ ભૌતિક પદાર્થોમાં રહ્યો છું અને છતાં રહેલો નથી તેમ તમારે જાણવું. આત્માનું સાત્વિક સ્વરૂપ જાણવા ઈચ્છતા પુરુષે એટલું જાણવું યોગ્ય છે કે અનન્ય અતિરેકથી જે સર્વદા સર્વ સ્થળે છે તે જ આત્મા છે. તમે મારા આ મતને સારી રીતે ગ્રહણ કરીને તેને અનુસરો તો તમે કોઈ દિવસ મોહ પામશો નહીં. હે રાજન, અભયપદ અને મોક્ષને ઈચ્છનારા મનુષ્યે સર્વનો આત્મા છે એવા શક્તિશાળી ભગવાન શ્રી હરિના શરણમાં બેસી શ્રવણ, કીર્તન અને નામ સ્મરણ કરવું જોઈએ. હે રાજન, મનુષ્યોએ બધી જ જગ્યાએ હરપળે અને સર્વને સમાન સમજી સર્વાત્મ ભાવે ભગવાન શ્રી હરિનું ચરિત્ર શ્રવણ કરવું જોઈએ, કીર્તન કરવું જોઈએ અને નામ સ્મરણ કરતા રહેવું જોઈએ. શ્રી શુકદેવજી બોલ્યા, આ જન્મમાં શ્રી હરિ આ પ્રમાણેનો બોધપાઠ બ્રહ્માજીને આપીને અંતર્ધ્યાન થઈ ગયા. પછી બ્રહ્માજી પોતાનું સૃષ્ટિ સર્જનનું કામ કરવા લાગ્યા. તે સમયે પુત્રોમાં અત્યંત પ્રિય નારદજી તેમની સેવામાં રહ્યા હતા. એક સમયે બ્રહ્માજીને પ્રસન્ન થયેલા જોઈ દેવર્ષિ નારદજીએ ભગવાનની માયા જાણવા જે પ્રશ્ન તમે મને પૂછ્યો તે જ પ્રશ્ન પૂછ્યો હતો. બ્રહ્માજીએ તે સમયે નારદને 10 અર્થો જાણનારું આ શ્રીમદ્ ભાગવત પુરાણ કહ્યું હતું. શુકદેવજી પરીક્ષિતને કહે, હે રાજન, મુનિવર નારદજીએ બ્રહ્મા પાસેથી જે સાંભળેલું તે ભાગવત કથા વ્યાસજીને કહી હતી. તેમની પાસેથી હું આ કથા ભણ્યો છું. તે જે જે પ્રશ્નો પૂછ્યા છે તેના ઉત્તરો આ પુરાણોમાં સમજાવવામાં આવેલા છે. હવે તું ધ્યાન દઈને સાંભળ. ઇતિ શ્રીમદ્ ભાગવત મહાપુરાણ દ્વિતીય સ્કંદ વિશે અધ્યાય 9મો સમાપ્ત. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગોવર્ધન નાથની જય, જગદંબા માત કી જય.
અધ્યાય 10. પરીક્ષિત રાજાના પ્રશ્નોના ઉત્તર. શ્રી સુખદેવજી બોલ્યા, આ શ્રીમદ્ ભાગવતમાં 10 અર્થો જણાવાશે, જેમ કે સ્વર્ગ, વિસર્ગ, સ્થાન, પોષણ, ઉતિ, મન્વંતર, ઈશાનુકથા, નિરોધ, મુક્તિ અને આશ્રય. તેમાંના 10મા આશ્રય આત્માના તત્વનું જ્ઞાન થવા માટે જ 9 અર્થોના સ્વરૂપને મહાત્માઓ આ ભાગવતમાં જુદા જુદા આખ્યાનો વડે વેદના તાત્પર્યને અનુસરીને વર્ણવે છે. ભાગવતના 10 લક્ષણો. પહેલો, પરમેશ્વરથી સત્વાદિ ગુણોની પરિણામ દશા થવાથી પાંચ ભૂતો, પાંચ તન્માત્રાઓ, ઇન્દ્રિયો, મહત્તત્વ અને અહંકારની ઉત્પત્તિ થાય છે તે સર્ગ કહેવાય છે. બીજું, વિરાટ પુરુષે કરેલી સ્થાવર જંગમની સૃષ્ટિ તે વિસર્ગ કહેવાય છે. ત્રીજું, સર્જાયેલા પ્રાણીઓનું તેની મર્યાદા પ્રમાણે પાલન કરવાથી ભગવાન વિષ્ણુની જે શ્રેષ્ઠતા સિદ્ધ થાય છે તેને સ્થાન કહે છે. ચોથું, ભક્તો ઉપર ભગવાનનો અનુગ્રહ તે પોષણ કહેવાય છે. પાંચમું, ભગવાનના અનુગ્રહ પાત્ર અને મન્વંતરોના અધિપતિ ઉત્તમ પુરુષોનો શ્રેષ્ઠ ધર્મ તેને મન્વંતર કહે છે. છઠ્ઠું, કર્મોની વાસનાઓને ઉતિ કહે છે. સાતમું, શ્રીહરિના અવતારોનું ચરિત્ર અને શ્રીહરિના ભક્તોના અનેક આખ્યાનોથી વૃદ્ધિ પામેલી ઉત્તમ કથાઓ ઈશાનું કથા કહેવાય છે. આઠમું, જીવાત્માઓનું શ્રીહરિની યોગનિદ્રા પાછળ ઉપાધિઓ સાથે લય થવું તેને નિરોધ કહે છે. નવમું, અવિદ્યાએ આરોપિત કરેલા કર્તૃત્વાદિ વિપરીત સ્વરૂપનો ત્યાગ કરી જીવાત્માનું બ્રહ્મ સ્વરૂપે રહેવું તેને મુક્તિ કહે છે. અને દસમું, વળી જેમનાથી જગતની સૃષ્ટિ અને લય થાય છે અને તે બંને જણાય છે તેને જ આશ્રય પરબ્રહ્મ કે પરમાત્મા કહે છે. અધ્યાત્મ, અધિદેવ તથા અધિભૂત એ ત્રણેયનો એકબીજાનો આશ્રય છે. તેથી એક ન હોય તો બીજું પણ નથી. તેથી સિદ્ધ થાય છે કે એકબીજાનો આશ્રય રાખી જણાતી આ વસ્તુઓ આત્માથી ભિન્ન છે. આ ત્રણેયને જે સાક્ષી સ્વરૂપે જુએ છે તે જ આત્મા છે અને તેને બીજાઓનો આશ્રય નથી, પણ પોતે જ બીજાઓનો આશ્રય છે. સ્વર્ગલીલા તૃતીય સ્કંદમાં, વિસર્ગલીલા ચતુર્થ સ્કંદમાં, સ્થાન પંચમ સ્કંદમાં, પોષણ છઠ્ઠા સ્કંદમાં, ઉતિ સાતમા સ્કંદમાં આવશે. મન્વંતરની રચના આઠમા સ્કંદમાં, ઈશાનુકથાની નવમો સ્કંદ પરિપૂર્ણ છે. નિરોધમાં દર્શન દસમ સ્કંદમાં થશે. મુક્તિ એકાદશ સ્કંદમાં અને દ્વાદશ સ્કંદ એ આશ્રય લીલા છે. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. વિરાટ પુરુષ જ્યારે બ્રહ્માંડ ભેદીને બહાર નીકળ્યા હતા ત્યારે તેમણે પોતાના રહેઠાણ માટે પવિત્ર જળ ઉત્પન્ન કર્યું અને પોતે સર્જેલા જળમાં 1000 વર્ષ સુધી રહ્યા હતા. તેથી નારાયણ નામથી પ્રાપ્ત થયા. જ્યારે પરબ્રહ્મને એકમાંથી અનેક થવાની ઈચ્છા થઈ ત્યારે યોગનિદ્રામાંથી ઉઠીને તેમણે પોતાના શરીરને માયાથી અધિદેવ, આધ્યાત્મ અને અધિભૂત આમ ત્રણ પ્રકારે સર્જ્યું. તે એક જ પુરુષનું શરીર જે રીતે ત્રણેય પ્રકારે ભેદ પામ્યું તે તમે સાંભળો. પુરુષે ક્રિયાશક્તિથી વિવિધ ચેષ્ટાઓ કરી ત્યારે એ શરીરની અંદર ઇન્દ્રિયોની, મનની અને દેહની શક્તિ થઈ. પછી તે શક્તિરૂપ સૂક્ષ્મ સ્વરૂપથી સૂત્રાત્મા નામનો મુખ્ય પ્રાણ થયો. આ પ્રાણ આખા શરીરમાં ચેષ્ટા કરે છે. આ પ્રાણ પ્રભુ વિરાટ પુરુષના શરીરમાં પોતાની ક્રિયા કરવા લાગ્યો એટલે ક્ષુધા અને તૃષા થયા. પ્રથમ તે પુરુષે જળ પીવાની અને ભોજન કરવાની ઈચ્છા કરી એટલે તેમને મુખ થયું. એ મુખમાંથી તાળવું અને જેમાં જિહ્વા ઇન્દ્રિય થઈ. આ જિહ્વા ઇન્દ્રિયના અધિષ્ઠાતા વરુણદેવ થયા. તે પુરુષે બોલવાની ઈચ્છા કરી એટલે તેના મુખમાંથી વાક ઇન્દ્રિય, તેના અધિષ્ઠાતા દેવ અગ્નિ અને તેનો વિષય બોલવું, આ ત્રણ પ્રગટ થયા. પ્રાણવાયુને જવા આવવા માટે નાસિકાના બે છિદ્રો થયા, જેથી ગંધ વિષયને ગ્રહણ કરવા માટે નાસિકામાં ગંધને લાવનારો વાયુદેવ ગંધ વિષય અને ઘ્રાણ ઇન્દ્રિય થયા. પોતાના શરીરમાં પ્રકાશનો અભાવ તથા પોતાના શરીરને બીજી વસ્તુઓને જોવાની ઈચ્છા થઈ એટલે બે નેત્રો થયા. તેમાં સૂર્યદેવ ચક્ષુ ઇન્દ્રિય અને રૂપ વિષય થયો. વેદોને સાંભળવાની ઈચ્છા થતાં તેમને બે કાન થયા અને દિશાઓ દેવ શ્રોત ઇન્દ્રિય અને તેથી ગ્રહણ કરાતો શબ્દ વિષય થયો. કોઈપણ વસ્તુની કોમળતા, કઠિનતા, હલકાપણું, ભારેપણું, ઉષ્ણતા અને શીતળતા ગ્રહણ કરવાની ઈચ્છા થતાં ચામડી સ્પર્શેન્દ્રિય પ્રગટ થઈ. તેમાં રૂંવાટા ઉત્પન્ન થયા અને તેમની બહાર અંદર રહેનારો સ્પર્શેન્દ્રિયનો દેવ વાયુ પણ પ્રગટ થયો. તેમને અનેક જાતના કર્મો કરવાની ઈચ્છા થતાં બે હાથ થયા. તેમાં બળ ઇન્દ્રિય, ઇન્દ્ર દેવતા અને તેમનો વિષય ગ્રહણ થયો. તે પુરુષને ઈચ્છિત ગતિ કરવાની ઈચ્છા થતાં બે ચરણો થયા. તેનો અધિષ્ઠાય દેવ વિષ્ણુ પોતે થયા. તેમાં ઇન્દ્રિય ગતિ નામની કર્મશક્તિ થઈ અને યજ્ઞ માટેનું દ્રવ્ય એ એનો વિષય થયો. એ વિરાટ પુરુષને પ્રજા, રતિસુખ તથા સ્વર્ગ આદિની ઈચ્છા થતાં તેમને લિંગ થયું. તેમાં ઉપસ્થ ઇન્દ્રિય, પ્રજાપતિ દેવ અને કામ સંબંધી સુખ એ વિષય થયો. ખાધેલા અન્નનો અસાર ભાગનો ત્યાગ કરવા માટે ગુદાસ્થાન થયું. તેમાં પાયુ નામે ઇન્દ્રિય, મિત્ર નામે દેવ અને મળત્યાગ વિષય થયો. એક શરીરમાંથી બીજા શરીરમાં જવાની ઈચ્છા થતાં નાભી દ્વારરૂપ જ સ્થાન થયું. તેમાં અપાન ઇન્દ્રિય, તેનો અધિષ્ઠાયક દેવ મૃત્યુ અને મરણ એ વિષય થયો. તે વિરાટ પુરુષને અન્નપાન લેવાની ઈચ્છા થતાં પેટ, આંતરડા અને નાડીઓ થયા. તેમાં નદીઓ, સમુદ્રો દેવ થયા અને તૃષ્ટિ અને પુષ્ટિ વિષય થયા. આંતરડા ઇન્દ્રિય થયા. તે પુરુષને પોતાની માયાનું ચિંતન કરવાની ઈચ્છા થતાં હૃદયરૂપ સ્થાન, મનરૂપ ઇન્દ્રિય અને મનનો દેવતા ચંદ્ર અને સંકલ્પ વિષય થયો. ભગવાનનું આ સ્થૂળ સ્વરૂપ બહારના ભાગમાં પૃથ્વી, જળ, તેજ, વાયુ, આકાશ, મહત્તત્વ, અહંકાર અને પ્રકૃતિ આ આઠ આવરણોથી વીંટળાયેલું છે. આ સ્થૂળ સ્વરૂપથી બીજું અત્યંત સૂક્ષ્મ સ્વરૂપ પણ છે. તેને ચક્ષુ આદિ ઇન્દ્રિયો જોઈ કે જાણી શકતી નથી. આ બંને સ્વરૂપોને વિદ્વાનો સ્વીકારતા નથી, કારણ કે તે બંને માયાથી જ બનેલા છે. જ્યારે ભગવાન માયાથી પર છે અને સર્વ ક્રિયાઓથી રહિત છે, છતાં માયાથી ક્રિયાયુક્ત થઈ બ્રહ્માના સ્વરૂપને ધારણ કરી નામો, રૂપો તથા ક્રિયાઓને સર્જે છે. વળી પ્રજાપતિઓ, મનુઓ, દેવો, ઋષિઓ, પિતૃઓ, સિદ્ધો, ચારણો, ગંધર્વો, વિદ્યાધરો, અસુરો, યક્ષો, કિન્નરો, અપ્સરાઓ, નાગો, સર્પો, રાક્ષસો, પિશાચો, પ્રેતો, ભૂતો, વિનાયકો, કુષ્માંડો, ઉત્માંડો, વેતાલો, ગ્રહો, પશુઓ, પક્ષીઓ તથા જરાયુજ, અંડજ, સ્વેદજ અને ઉદ્ભિજ પ્રાણીઓ એ સર્વની સૃષ્ટિ પરમાત્માએ સર્જી છે. ત્રણ ગુણો, ત્રણ ગતિઓ અને તેમના મિશ્રણો પણ તેઓ કરે છે. છેલ્લે પ્રલયકાળે રુદ્રરૂપ ધારણ કરીને પોતે ઉત્પન્ન કરેલી સૃષ્ટિનો પોતે જ નાશ કરે છે. આ બધા જ કાર્યોમાં પરમાત્માનું કર્તવ્ય જણાય છે ખરું, પણ ખરેખર તો તેમની માયાનું જ આ સર્વ કાર્ય છે. સર્વથી શ્રેષ્ઠ એવા શ્રી ભગવાનના જન્મ આદિ કર્મ કરવા એ તો માત્ર અનુમાન છે. તે કાંઈ કર્તા તરીકેનું વિધાન નથી. કર્તાપણાનો આરોપ કરીને પછી જ કર્તવ્યનો નિષેધ કરી શકાય. માટે કર્તાપણાનો આરોપ કરવા માટે ખરેખર તો સર્વ કર્મ માયાએ જ આરોપેલું છે. સુખદેવજી આગળ કહે છે, આ તો મેં તમને પ્રાથમિક ભૂમિકા બતાવી છે. વધારે ઊંડાણ તો હવે પછી આવશે. મહાકલ્પનો આરંભ પ્રકૃતિ તત્વથી શરૂ થઈ ધીમે ધીમે મહત્તત્વ, અહંકાર આદિની ઉત્પત્તિ થાય છે. સામાન્ય રીતે અવાંતર કલ્પમાં પ્રાકૃત સૃષ્ટિ તેના જે સ્વરૂપમાં હતી, ફેરફાર એટલો જ કે તેમાં ચરાચર પ્રાણીઓની નવી સૃષ્ટિ ઉત્પન્ન થઈ. કલ્પ એટલે બ્રહ્માનો એક જ દિવસ ગણાય. સ્કંદ પુરાણમાં પહેલા ખંડમાં કલ્પોના નામ આપેલા છે, તે નીચે મુજબ છે. શ્વેતવારાહ કલ્પ, નીલહોલિત કલ્પ, વામદેવ, ગાથાંતર, શૌરવ, પ્રાણ, બૃહદ, કંદર્પ, સત્ય, ઈશાન, ધ્યાન, સારતત્વ, ઉદાન, ગરુડ, કૌર્મ, નારસિંહ, સમાધિ, આગ્નેય, વિષ્ણુ, સૌર, સૌમ, ભાવના, સુષુમ્ના, વૈકુંઠ, અચિરિષિ, વાલ્મીકી, વૈરાજ્ય, ગૌરી, માહેશ્વર અને પિતૃકલ્પ. અહીં સુધીની કથા કહેતા સુખદેવજીએ કહ્યું કે સંધ્યાકાળ થવા આવ્યો છે, એટલે રાજા પરીક્ષિતને કહ્યું કે હવે કથાનો આરંભ આવતીકાલે ત્રીજા સ્કંદથી કરીશું. અહીં બીજે દિવસે સૂતજી કથા કહી રહ્યા છે અને નૈમિષારણ્યમાં શૌનકાદિક ઋષિઓ આ કથા સાંભળી રહ્યા છે. શૌનક બોલ્યા, હે સૂતજી, તમે અમને કહ્યું હતું કે વિદુરજી સગા સંબંધીઓનો ત્યાગ કરી તીર્થયાત્રા કરવા ચાલી નીકળ્યા હતા, તો મૈત્રેય ઋષિની સાથે એમનો આધ્યાત્મિક વિષયક સંવાદ ક્યાં થયો હતો અને તે બંને વચ્ચે તત્વજ્ઞાન સંબંધે શું વાર્તાલાપ થયો હતો? હે સૌમ્ય, વિદુરજીનું ચરિત્ર અમને કહો.
તેમને કયા કારણે સગા સંબંધીઓ છોડ્યા અને પાછા હસ્તિનાપુરમાં તે કયા કારણે આવ્યા હતા તે પણ કહી સંભળાવો. સૂત બોલ્યા, રાજા પરીક્ષિતના પૂછવા પરથી મહામુનિ સુખદેવજીએ રાજાના પ્રશ્નાનુસાર તેમને જે કહ્યું હતું તે હું તમને કહું છું, તે સાંભળો. શ્રી ઇતિ શ્રીમદ્ ભાગવત મહાપુરાણ દ્વિતીય સ્કંદ વિશે અધ્યાય 10મો સમાપ્ત. દ્વિતીય સ્કંદ સમાપ્ત. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશની જય, બાળકૃષ્ણ લાલની જય, ગોવર્ધન નાથની જય, શ્રી હનુમાનજી મહારાજની જય, જગદંબા માત કી જય, શ્રી હનુમાનજી મહારાજની જય, શ્રી સદગુરુદેવ ભગવાન કી જય, જનતા જનાર્દન ભગવાન કી જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. તો આજે આપણે શ્રીમદ ભાગવતનું અહીં પૂર્ણાહુતિ કરશું. કાલે દ્વિતીય સ્કંદ સર્ગલીલાનું આપણે વાંચન કરીશું. તો બધા કાલે આ રીતે 3 વાગે આવી જજો. જો મહાદેવની કૃપા હશે તો કાલે આપણે ફરીથી આગળ આની ચર્ચા કરીશું. તો શ્રીમદ ભાગવત કથા સાંભળવી ખૂબ જ લાભદાયક હોય છે. અત્યારે આ કળિયુગમાં ભાગવત કથા સાંભળવી એટલે બહુ આમ મોટામાં મોટી વાત કહેવાય કે અત્યારે કોઈની જોડે ભક્તિ માટે ટાઈમ નથી હોતો, પણ ટાઈમ કાઢવો પડે ભગવાન માટે. આપણે ટાઈમ નહીં કાઢે તો ભગવાન પણ પછી આપણા માટે ટાઈમ નહીં કાઢે. જો આપણને જ્ઞાન હશે તો આપણે આપણા બાળકોને એના વિશે, ભક્તિ વિશે જ્ઞાન આપી શકશું. તો બધાને જે જે જોઈન થયા છે એ બધાએ લાઈક કર્યું છે, તેમનો ખૂબ ખૂબ આભાર. તો અહીંયા બધાએ મને મેસેજ પણ કર્યા છે, તો હું બધાના મેસેજ વાંચીશ. તો એ પદ્માબેન કરી છે, એમને જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ પદ્માબેન, હર હર મહાદેવ, હર હર મહાદેવ. પછી જીતુભાઈ ચૌહાણ છે, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. પદ્માબેન, જય શ્રી રામ, જય શ્રી શ્યામ. સાચી વાત છે બેન, thank you Padmaben, તમારો ખૂબ ખૂબ આભાર. આવી રીતના બધા મેસેજ કરતા રહેજો. અને એક અર્ચના સુખવડિયા છે, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ અર્ચનાબેન, તમારો ખૂબ ખૂબ આભાર મેસેજ કરવા માટે. અને બધા લાઈક પણ આવી રીતના કરતા રહેજો. અને કાલે ફરી મળીશું 3 વાગે. અને અડધો કલાક તો તમે ભગવાન માટે, તમારા જીવન માટે તો તમે કાઢી શકો છો. તો આ રીતે આપણે બધા મળીશું આવતીકાલે. તો ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય સાંબ સદાશિવ ભગવાન, જય માતાજી. ઓમ નમઃ પાર્વતી પતે, હર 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 મહાદેવ હર. બધાને મારા જય શ્રી કૃષ્ણ. આવજો.